દુઃખ પીડાયું ઊંડિયું, એને કોઈ નો સમજે સમજદાર. કાં તો જાણે મન આપણું ને કાં પછી જાણે કીર્તાર. એ તો જેને વેઠી હોય એને ખબર હોય કે પીડા તત્વ કેવું છે.
જય દ્વારકાધીશ બધાને. આજે અમારા દીકરા કાનાનો જન્મદિવસ છે. આમ તો નામ એનું પ્રિન્સ છે, પણ હું એને કાનો કહીને જ બોલાવું છું. એની માટે મારી પાસે આજે કોઈ શબ્દો જ નથી, કારણ કે કોઈ પણ સ્ત્રી એ દિવસ ક્યારેય નથી ભૂલતી કે જ્યારે એને આ દુનિયામાં એક બાળકને જન્મ આપ્યો હોય. હવે આ કાગળ, આની ઉપર મેં સાઈન એટલે કરી હતી કે એ લોકોને મિલકત જોતી હતી. એટલે આમાં મને એવી નહોતી ખબર કે આ કરવાથી આ લોકો મારા બાળકો મારાથી છીનવી લેશે. મને એમ કે આ મિલકત માટે આ જરૂરી હશે, કારણ કે અમે ક્યારેય અમે એવા સીધા માણસો છીએ કે ક્યારે કોઈ દી કોર્ટ કચેરી કે કોઈ પણ જગ્યાએ અમે ક્યારેય ગયા જ નહોતા, અને આવા માણસો હોય એ પણ અમને નહોતી ખબર. માણસો ઉપર વિશ્વાસ કરી ને આ એક સાઈન મેં એટલા માટે કરી કે મારે એ લોકોની મિલકત, મારી ખુદની મિલકત હતી ને, અમે અમે અલગ થઈને જે વસાવ્યું હોય એ પણ મેં એ લોકોને દઈ દીધી. મારે કાંઈ જ જોતું નહોતું, પણ મને નહોતી ખબર કે આ એક એક સાઈન અમારી જિંદગી બરબાદ કરી નાખશે, મારાથી મારા બાળકો જુદા કરી નાખશે. ને આ પણ મને દોઢ વર્ષ પછી જ્યારે મેં કેસ કર્યો હતો ને ત્યારે મને કોર્ટમાંથી મળ્યું, ત્યારે મને ખબર પડી હતી કે અમારી જિંદગી માણસોએ બરબાદ કરી નાખી, મારા છોકરાઓ મારાથી છીનવી લીધા. એ મિલકતના ભૂખ્યા હતા, એને મેં મિલકત આપી દીધી તોય હજી મારા છોકરાઓને છોડતા નથી. અને જન્મદિવસે ઉજવશે, પણ એવો ઉજવશે ને કે મારા છોકરાઓના કાળજા કાઢી લે, એના બાપનો ફોટો સામે રાખશે ને પછી ક્યાંક કપાવશે. એ બાળક ઉપર શું વીતતી હશે જ્યારે એનો બાપ આ દુનિયામાં નથી, એની માથી એને જુદા કરી નાખ્યા. એ બાળકની સામે એ ફોટો રાખીને કેક કપાવે ત્યારે એ બાળકના જે નિહાકા નીકળે ને એ એક મા જ જાણી શકે. એ સીધા અહીંયા મા સુધી જ પહોંચે, બાકી આ દુનિયા સુધી નથી પહોંચતા. એ અને હમણાં જે મેં ડોક્યુમેન્ટ્સ બતાવ્યા એ ડોક્યુમેન્ટ્સ વિશે મને ખબર જ નથી કે એ કેવી રીતે બન્યા. મેં માત્ર આ એક સમજૂતી કરાર છે એમાં સાઇન કરેલી હતી. એમાં એવું લખેલું છે કે હું મારી બધી મિલકત, મારો હક હિસ્સો, મારી જમીન, આ બધું હું મારા બાળકોના નામે કરું છું. પણ આમાં ક્યાંય એવું નહોતું લખ્યું કે દત્તક તરીકેના કાગળિયા પણ હું બનાવું છું. એટલે ત્યારે મને ખાલી આ એક સમજૂતી કરાર આપવામાં આવ્યો હતો. અને દોઢ વર્ષ પછી પછી મને આ જ્યારે કોર્ટમાં કેસ કર્યો મેં, ત્યારે એ લોકો આ લઈને આવ્યા, ત્યારે મને ખબર પડી કે આ કાગળિયા કેવી રીતે બન્યા એ મને કાંઈ ખબર જ નથી. અને અમે લોકો આમાં અમને કાંઈ ટપો જ નહોતો પડતો કે કયા કાગળિયા પાકા કહેવાય કે કાચા કહેવાય એમ. અમને માત્ર સમજૂતી કરાર માટે જ કીધું હતું કે સમજૂતી કરાર જ કરવાનો છે ને આ જ સમજૂતી કરાર અમને આપવામાં આવ્યો હતો, જેમાં ખાલી એટલું જ લખ્યું છે કે હું મારી હક હિસ્સો બધોય મારા બાળકોને આપું છું. પણ મને આ કાગળિયા વિશે કાંઈ જ ખબર નથી. સાઈન મેં કરી, પણ એ સાઈન મેં મારો હક હિસ્સો જાતો કરવા માટે કરી હતી. મને આવી નહોતી ખબર કે આ લોકોએ મારી ઉપર શું ગેમ રમી. અને અસલી ડોક્યુમેન્ટ એમને હજી તો એ આપ્યા જ નથી, એ તો અમને ખબર જ નથી. આ આ કોપી તો અમને કોર્ટમાંથી મળી દોઢ વર્ષ પછી. કાંઈ વાંધો નહીં, ભગવાન માફ નહીં કરે ક્યારેય તમને લોકોને. જે તમે મારી હારે છેતરપિંડી કરી, મારી હારે દગો કરીને મારા બાળકો છીનવી લીધા, પણ ભગવાન માફ નહીં કરે તમને. એક માની બદદુઆ કોઈ દિવસ ખાલી નથી જાતી. અને હવે ઘણા લોકો એમ કહે છે કે વિડીયો ન બનાવાય, આમ ન કરાય, તેમ ન કરાય, પણ આ બે વર્ષની અંદર, બે વર્ષથી હું મારા ઘરની અંદર હતી ને તો એ લોકો, આ દુનિયા મને જીવવા નહોતી દેતી. મને એટલી હદે બદનામ કરી કે બહાર નીકળું ત્યારે મને ખબર પડે કે લોકો મારા વિશે શું શું વાતું કરે છે. અને હવે હું મારી જિંદગીના એક એક પન્ના આખી દુનિયા સામે ખુલ્લા મૂકીશ કે મેં જિંદગીમાં શું શું જોયું છે. જેને જેને નથી ખબર એ લોકોને હેને વાત તો એ લોકો જ કરે જે હલકા હોય, જેના ખુદના કોઈ કેરેક્ટરના નેઠા ન હોય, એ જ લોકો વાતો કરે. બાકી જે સજ્જન લોકો હોય, જે જાણતા હોય, જેને ભગવાનનો ડર હોય ને, એ લોકો ક્યારેય કોઈની બેન દીકરી વિશે કાંઈ બોલતા નથી.
એટલે હવે હું એક એક મારા એક એક પ્રસંગ મારી જિંદગીમાં જે થયું એ આખી દુનિયા સામે હું ખોલીશ, આખી દુનિયા સામે.